તો ચાલો, આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા પ્રકરણમાં ડૂબકી મારીએ જે ખરેખર સોનાની જેમ ચમકે છે. આપણે વાત કરી રહ્યા છીએ વિક્રમાદિત્યના સુવર્ણયુગની. પણ ક્યારેય વિચાર્યું છે કે કોઈ યુગ સુવર્ણયુગ બને છે કેવી રીતે? શું એ ખાલી ધન દૌલતની જ વાત છે કે પછી એના કરતાં પણ કંઈક વધારે? ચાલો, આ આખી વાતને શરૂઆતથી સમજીએ અને આ સવાલનો જવાબ શોધીએ.
તો આપણી આખી વાતનો હીરો છે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો. હવે જરા વિચારો, એને વારસામાં કેવું સામ્રાજ્ય મળ્યું હતું, એકદમ વિશાળ અને શક્તિશાળી. એના પિતા મહાન સમુદ્રગુપ્તે આખું સામ્રાજ્ય ઊભું કર્યું હતું. પણ શું બધું એમ જ સરળ હતું?
જુઓ, ચંદ્રગુપ્ત બીજો ગુપ્ત વંશના સૌથી હોશિયાર શાસકોમાંનો એક હતો, એમાં કોઈ શંકા નથી. પણ એની સામે એક બહુ જ મોટો પડકાર ઊભો હતો. સામ્રાજ્યની પશ્ચિમ સરહદ પર એક જૂનો અને ખૂબ જ મજબૂત દુશ્મન ઘાત લગાવીને બેઠો હતો.
અને એ દુશ્મન કોણ હતું? એ હતા શક ક્ષત્રપો. તો સવાલ એ થાય કે ચંદ્રગુપ્તે આ સદીઓ જૂના શત્રુનો સામનો કર્યો કેવી રીતે? ચાલો, એની આખી સ્ટ્રેટેજી સમજીએ જેનાથી એ શકારી બન્યો. અને સાંભળો, આ કોઈ નાની સૂની વાત નહોતી. શક ક્ષત્રપો કોઈ નવા દુશ્મન નહોતા. એ લોકો લગભગ 300 વર્ષથી ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં જામીને બેઠા હતા. એમને ત્યાંથી હટાવવા એ ખરેખર એક મોટું કામ હતું. તો ચંદ્રગુપ્તે શું કર્યું? એની પાસે એક એકદમ ક્લિયર ટુ સ્ટેપ પ્લાન હતો. પહેલું સ્ટેપ, લગ્ન સંબંધો બાંધીને શક્તિશાળી મિત્ર બનાવવા અને બીજું સ્ટેપ, સૈન્યની તાકાતથી દુશ્મનને ખતમ કરી દેવો. કેટલી સ્માર્ટ સ્ટ્રેટેજી, નહીં? પહેલા પોતાની પોઝિશન મજબૂત કરો અને પછી અટેક કરો. સાચે જ દૂરનું વિચારવાવાળો સમ્રાટ હતો.
અને આ જબરદસ્ત જીત પછી ચંદ્રગુપ્તને એક બિરુદ મળ્યું, શકારી, જેનો મતલબ થાય છે શકોનો નાશ કરનાર. અને હા, આ જ જીત પછી એ વિક્રમાદિત્ય તરીકે પણ ઓળખાયો. બસ આ નામથી જ એ ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગયો.
તો હવે જોઈએ કે આ જીતથી મળ્યું શું? એક તો ગુજરાત અને સૌરાષ્ટ્ર જેવા માલામાલ પ્રદેશો સીધા ગુપ્ત સામ્રાજ્યના હાથમાં આવી ગયા. બીજું, ભરૂચ અને ખંભાત જેવા એ સમયના સુપર બિઝી બંદરો પર એમનું નિયંત્રણ આવી ગયું. અને એનું પરિણામ, દરિયાઈ વેપારમાં જબરદસ્ત ઉછાળો આવ્યો અને ગુપ્ત સામ્રાજ્ય પાસે એટલી સંપત્તિ આવી કે વાત ન પૂછો.
પણ જેમ આપણે શરૂઆતમાં વાત કરી, સુવર્ણ યુગ ખાલી પૈસાથી નથી બનતો. આજે આર્થિક સમૃદ્ધિ આવીને એણે કલા અને જ્ઞાનના વિકાસ માટે એક જોરદાર પ્લેટફોર્મ તૈયાર કર્યો. અને આ પ્લેટફોર્મનું સેન્ટર પોઈન્ટ શું હતું? વિક્રમાદિત્યનો રાજદરબાર, જે એના નવરત્નોથી શોભતો હતો.
આ દરબાર તો જાણે કે જીનિયસ લોકોનો મેળાવડો હતો.
વિચાર તો કરો, એક તરફ મહાન કવિ કાલિદાસ, તો બીજી તરફ રાજવૈદ્ય ધન્વંતરી. એક બાજુ વૈજ્ઞાનિક વરાહમિહિર, તો સાથે અમરકોશ લખનાર અમરસિંહ. મતલબ કે કલા, સાહિત્ય, વિજ્ઞાન બધું જ એની ટોચ પર હતું. અને મજાની વાત એ છે કે આ સમૃદ્ધિની વાતો ખાલી આપણે જ નથી કરતા. એ સમયે એક ચીની મુસાફર આવ્યો હતો, ફાહિયાન. એણે પણ ગુપ્ત સામ્રાજ્યના વહીવટ અને એની સમૃદ્ધિના ખૂબ વખાણ કર્યા છે. એટલે કે બહારના વ્યક્તિએ પણ આ વાત પર મહોર મારી દીધી હતી.
અને હવે આવે છે એ વાત જે આ યુગને ખરેખર સુવર્ણ બનાવે છે. એ છે ધાર્મિક સહિષ્ણુતા. જુઓ, રાજા ચંદ્રગુપ્ત પોતે વૈષ્ણવ હતો, પણ એનો સેનાપતિ એ બૌદ્ધ ધર્મ પાળતો હતો અને એનો રાજ્યમંત્રી એ શૈવ હતો. આનાથી શું સાબિત થાય છે? એ જ કે શાસનમાં કાબિલિયત જોવામાં આવતી હતી, ધર્મ નહીં. અને કદાચ આ જ એ સિક્રેટ હતું જેણે આ યુગને આટલો મહાન બનાવ્યો.
આ યુગની જે સિદ્ધિઓ છે ને, એ ખાલી વાતો કે જૂના પુસ્તકોમાં નથી. એના પુરાવા આજે પણ આપણી સામે ઊભા છે. ચાલો, એવા જ એક લોખંડી વારસા પર નજર કરીએ. એના રાજમાં આર્ટ, આર્કિટેક્ચર અને શિલ્પકળાનો જબરદસ્ત વિકાસ થયો. આપણે જે અજંતાની ગુફાઓના અમુક શાનદાર ચિત્રો જોઈએ છે ને, એમાંથી ઘણા અને પાટલીપુત્રના બૌદ્ધ મઠો, આ બધું એના સમયમાં જ બન્યું હતું. પણ કદાચ સૌથી મોટો ચમત્કાર, જે વિજ્ઞાનને પણ આજે વિચારવા મજબૂર કરી દે, એ છે દિલ્હી પાસે આવેલો મહેરોલીનો લોખંડનો થાંભલો. એ સમયના ધાતુ વિજ્ઞાનનો એ એવો અદ્ભુત નમૂનો છે કે બસ. અને આમાં સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? 1600થી પણ વધારે વર્ષો થઈ ગયા. આટલા વર્ષોથી એ ખુલ્લામાં ઊભો છે, વરસાદ અને તડકો બધું જ સહન કર્યું છે, છતાં એને જરા પણ કાટ નથી લાગ્યો. આજે પણ સાયન્ટિસ્ટ માટે આ એક મોટો કોયડો છે.
આટલી બધી સિદ્ધિઓ, આટલી બધી સફળતા, પણ ઇતિહાસ આપણને એક વાત હંમેશા શીખવે છે: કંઈ પણ કાયમ માટે નથી હોતું. આ મહાન સમ્રાટના મૃત્યુ પછી એના સુવર્ણ સામ્રાજ્યનો સૂરજ પણ આથમવા લાગ્યો.
અહીં આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે સામ્રાજ્યનું પતન થયું. લગભગ 414 સીઈમાં ચંદ્રગુપ્ત બીજાનું અવસાન થયું. એના પછી કુમારગુપ્ત અને સ્કંદગુપ્ત જેવા રાજાઓ આવ્યા ખરા, પણ એ લોકો હુણોના જે ભયંકર હુમલા થયા એને લાંબો સમય રોકી ન શક્યા અને જોતજોતામાં 550 સીઈ આવતા સુધીમાં તો આખું સામ્રાજ્ય વિખેરાઈ ગયું. તો પતનનું મુખ્ય કારણ શું હતું? ચંદ્રગુપ્ત બીજા પછી જે શાસકો આવ્યા એ શક્તિશાળી હુણો સામે ટકી ન શક્યા. મતલબ કે એક મજબૂત લીડરની ગેરહાજરીમાં બહારથી આવેલો ખતરો આખા સામ્રાજ્યને લઈ ડૂબ્યો.
અને બસ, આ રીતે હોશિયાર શાસકોએ બનાવેલું એક મહાન ગુપ્ત સામ્રાજ્ય સમયના દબાણ હેઠળ ભાંગી પડ્યું અને એક શાનદાર સુવર્ણયુગનો અંત આવ્યો.
અને અંતે આ આખી વાર્તા આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. કોઈ પણ સુવર્ણયુગ આખરે કેટલું નાજુક હોય છે? શું એ ફક્ત એક શક્તિશાળી નેતાના ખભા પર જ ટકેલો હોય છે કે પછી દરેક ઉદય પછી પતન નિશ્ચિત જ છે?
આનો જવાબ કદાચ આપણે ઇતિહાસના પાના ફેરવતા રહીશું તો જ મળશે.